આજે હું તમને બતાવવાનો છું પ્રેમ ગોરી તારો કેમ કરી ભુલાય ફિલ્મનું shooting location. અને આ વર્ષે બેવફા પરદેશી ફિલ્મનું શૂટિંગ થયું હતું તે વર્ષે. તો અત્યારે હું ગામમાં જાઉં છું અને ગામમાં જઈને તમને થોડા ઘણા સ્ક્રીનશોટ મેચ કરાવશું. તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હું ગામમાં પહોંચી ગયો છું અને આ જગ્યા ઉપરથી વિક્રમભાઈ ઠાકોર બળદગાડું લઈને નીકળે છે, તો તેવું સીન આ જગ્યા પર લેવામાં આવ્યું હતું. તો મેં જે ટીક કરી છે તે દિવાલ તમે પરફેક્ટ મેચ કરી શકો છો. તો આ જગ્યા પરથી વિક્રમભાઈ ગાડું લઈને આવતા હોય છે અને સામે લીમડો છે એ પણ મેચ કરી શકો છો. તો ફિલ્મ બને ઘણો ટાઈમ થઈ ગયો એટલે અહીંયા થોડું ચેન્જ થઈ ગયું છે, બાકી લોકેશન તો એ જ જગ્યાનું છે પરફેક્ટ. અને આપણી ચેનલ ઉપર આવા નવા નવા shooting location video આવતા રહેશે. તો એક સ્ક્રીનશોટ એક મેં અહીંયા લગાવ્યો છે, તો તમે આ દિવાલ પરફેક્ટ મેચ કરી શકો ને જે સામે લીમડો છે એ મેચ કરી શકો છો. તો તમે જે સામે પતરાવાળું જોઈ રહ્યા છો મકાન, એ અત્યારે હાલ નહીં, તો ફિલ્મ શૂટ થયું ત્યારે હતું. તો પ્રેમ ગોરી તારો કેમ કરી ભુલાય તે ફિલ્મનું શૂટિંગ આજ ગામમાં થયેલું છે. અને આ ગામની અમુક મિત્રોને ખબર પડી ગઈ હશે કયું ગામ છે, અથવા હું તમને છેલ્લે કહી દેવાનો છું આ કયું ગામ છે અને કયા ગામમાં સીન શૂટ થયું હતું. તો આ ગામમાં ઘણી બધી ફિલ્મોના શૂટિંગ થયા છે. આપણી ચેનલ ઉપર અડધા લોકેશન આવી ગયા છે અને અમુક બાકી છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તેથી કરી તમને જોવા મળે નવા નવા shooting location video. તો બીજું સીન એક અહીંયા લેવામાં આવ્યું હતું, તો હું તમને અહીંયા બીજા સ્ક્રીનશોટ મેચ કરાવશું. તો આ સાઈડથી જે રાધા હોય છે, એટલે કે કિરણ આચાર્ય હોય છે, તે જે થાંભલો છે એ સાઈડથી આવતા હોય છે ટ્રેક્ટર લઈને, ગાડી લઈને. તો તેવું સીન અહીંયા લેવામાં આવ્યું હતું, એ પણ હું તમને અહીંયા સ્ક્રીનશોટ પરફેક્ટ મેચ કરાવું છું. તો જે તમે સામે મકાન જોઈ રહ્યા છે તે સાઈડથી આવતા હોય છે કિરણ આચાર્ય, જે ગાડી લઈને આવતા હોય છે, અને આ સાઈડથી વિક્રમભાઈ જે બળદગાડું લઈને આવતા હોય છે. તો એવો એક ડાયલોગ આવે છે, ગામડામાં તો ગાડી કરતાં બળદ ગાડાની કિંમત વધારે હોય છે, તેવો ડાયલોગ કોક આવે છે. તેવું સીન આ જગ્યા પર શૂટ થયું હતું. તમે મકાન પરફેક્ટ મેચ કરી શકો છો. તો સીન પરફેક્ટ આ જગ્યા પર શૂટ થયું છે, પણ થોડો ટાઈમ વધારે થઈ ગયો છે એટલે થોડું ચેન્જ થઈ ગયું છે, બાકી સીન તો આ જગ્યાનું છે. અને બીજા રાઉન્ડમાં વિક્રમભાઈ ઠાકોર જે મકાન છે એ સાઈડથી ટ્રેક્ટર લઈને આવતા હોય છે અને જે વિક્રમભાઈ જે બળદગાડું લઈને આવતા હોય છે તે આગળથી કિરણ આચાર્ય બળદગાડું લઈને આવતા હોય છે અને વિક્રમભાઈ ઠાકોરને હરાવી દે છે.
ટ્રેક્ટર પાછું વળાવે છે તેવું સીન બીજા રાઉન્ડમાં એ રીતનું સીન શૂટ કરવામાં આવ્યું હતું. તો સામેથી પહેલાં કિરણ આચાર્ય આવતા હોય છે ગાડી લઈને, બીજા રાઉન્ડમાં વિક્રમભાઈ ઠાકોર ત્યાંથી આવતા હોય છે ટ્રેક્ટર લઈને. તો તેવું સીન આ જગ્યા પર શૂટ થયું હતું. તો બીજો સ્ક્રીનશોટ એક મેં અહીંયા લગાવ્યો છે, તો તમે જે આ રોડ છે એ તમે મેચ કરી શકો છો. તો આ જગ્યા પર કિરણ આચાર્ય ઊભા હોય છે ગાડીમાંથી નીચે ઉતરીને, તો એકબીજાને જે હરાવે છે તેવું અહીંયા સીન શૂટ થયું હતું. પહેલાં વિક્રમભાઈ ઠાકોર બળદગાડું લઈને આવે છે અને કિરણ આચાર્ય જે હિરોઈન હોય છે તે ગાડી લઈને આવે છે, તેવું બધું સીન આ જગ્યા પર શૂટ થયું હતું. તો અહીંયા થોડું ચેન્જ થઈ ગયું છે, બાકી લોકેશન તો એ જ જગ્યાનું છે. તો એક સ્ક્રીનશોટ એક મેં અહીંયા લગાવ્યો છે, તો તમને જે મકાન છે એ તમને જોવા મળે છે અને આ જગ્યા ઉપર બળદગાડું લઈને ગાડી લઈને અહીંયા ઊભા હોય છે. તો ટોટલ એક સીન અહીંયા શૂટ થયું હતું. તો લોકેશનની વાત કરીએ આપણે, તો લોકેશન છે મલાવ ગામનું લોકેશન છે, જે પાવાગઢ પાસે આવેલું છે. તો મેં અહીંયા જે તીર લગાવી છે ત્યાં તીર મેચ કરી શકો છો, મકાન અને જે લીમડો છે ત્યાં મેચ કરી શકો છો. તો બીજું સીન આ જગ્યા પર લેવામાં આવ્યું હતું. અને આ મકાન એ છે, આ મકાન તું તો સાજન મારા કાળજે કુરાણી પ્રેમ ગોરી તારો કેમ કરી ભુલાય એ ફિલ્મમાં બતાવવામાં આવ્યું હતું. તો આ સ્ક્રીનશોટ લગાવ્યો છે મેં, તું તો સાજન મારા કાળજે કુરાણી, તેમાં જગદીશભાઈ ઠાકોર અહીંયા બેઠા હોય છે. તો મેં ટીક લગાવી છે, તમે બારી મેચ કરી શકો છો. તો આ મકાન બે ફિલ્મમાં બતાવવામાં આવ્યું છે, લગભગ તો ઘણી ફિલ્મમાં બતાવવામાં આવ્યું છે મકાન, પણ મને હાલ બે ફિલ્મની ખબર છે. તો મેં તમને બે ફિલ્મના સ્ક્રીનશોટ મેચ કરાવશું. તો આ સ્ક્રીનશોટ છે પ્રેમ ગોરી તારો કેમ કરી ભુલાય, તો તેમાં જે મેં ટીક લગાવી છે એ તમે મેચ કરી શકો છો, જે જારી છે એ મકાન ઉપર. તો ટોટલ એક સીન અહીંયા શૂટ થયું હતું. તો આ એ મકાન છે, આ મકાન ઘણી ફિલ્મમાં લગભગ ઉપયોગ કર્યું છે. તો આ સ્ક્રીનશોટ છે તું તો સાજન મારા કાળજે કુરાણી, તો તેનું શૂટિંગ અહીંયા થયું હતું. તો મેં સ્ક્રીનશોટ પણ લગાવ્યો છે, તમે પરફેક્ટ મેચ કરી શકો છો. તો બીજી વિડીયો પણ આપણી ચેનલ પર નવી નવી આવતી રહેશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, લોકેશનની વાત કરીએ ફરી એકવાર, તો લોકેશન છે ખાખરિયા ગામનું આ સીન છે. તો ખાખરિયા ગામમાં ઘણી બધી ફિલ્મોના શૂટિંગ થયા છે, બેવફા પરદેશીનું પણ શૂટિંગ થયેલું છે, એ પણ વિડીયો આપણી ચેનલ પર પડી છે, જોઈ લેજો. તો હું વિડીયો અહીંયાથી પૂરી કરું છું, આપણે મળીએ બીજી વિડીયોમાં. જય માતાજી.